નામ?
રામજીભાઈ કુલજીભાઈ કોટડિયા.
કયું ગામ?
કંસારી.
શું સમસ્યા છે અહીંયા બસ સ્ટેશનમાં?
પાણીની પ્રોબ્લેમ છે, પછી ડ્રાઈવરોની બેદરકારી છે. કાલ 3:30ની ભગુડા 3 વાગ્યાની બસ સ્ટેન્ડમાં પડી હતી, આગલામાં પંચર હતું, આખી ગાડી ભરાઈ ગયા પછી એને પેસેન્જરને ઉતાર્યા ડ્રાઈવરે, એ કે આમાં પંચર છે ને ગાડી કેન્સલ થવાની હોય ત્યારે ટાઈમે જ કહે છે, ગાડી આખી ભરાઈ ગયા પછી.
અહીંયા અન્ય કઈ સમસ્યા છે? ટીવી, પંખા ચાલુ છે?
નહીં, પંખા ચાલુ છે, ટીવી બંધ છે.
પાણીની કેટલા દિવસથી સમસ્યા?
પાણી 8-10 દિવસથી પાણી બંધ છે.
તમારું નામ?
મારું નામ ચિરાગભાઈ જયંતિલાલ જેઠવા, ગામ ગીરગઢડા.
શું સમસ્યા છે અહીંયા?
આજે તમે જોઈ રહ્યા છો કે છેલ્લા એક અઠવાડિયાથી ટોયલેટ બાથરૂમની અંદર પાણી નથી આવતું, પીવા માટે પણ પાણી નથી આવતું. તો અત્યારે તહેવારો માથે છે, દિવાળીનું ટ્રાફિક હોય તો એસટી તંત્ર દ્વારા આ ઘોર બેદરકારી કોઈના નજરમાં નથી આવતી. આપ જોઈ રહ્યા છો, ટોયલેટ બાથરૂમની પરિસ્થિતિ છેલ્લા 8 દિવસથી ખરાબ છે. ટોયલેટની અંદર પાણી નથી આવતું અને પેસેન્જરોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે એસટી તંત્ર આનો નિકાલ ક્યારે અને કેટલા સમયની અંદર કરે છે.
તમારું નામ?
રાજુભાઈ લખમણભાઈ ગોઢાણીયા.
કયું ગામ?
Una.
શું સમસ્યા છે અહીંયા બસ સ્ટેશન?
અહીંયા પાણી સંડાસ બાથરૂમમાં ક્યાંય છે નહીં, પીવાનું પાણી ક્યાંય છે નહીં, બે દરકારી હાલી રહ્યા, કોઈ જવાબ નથી દેતું.
રજૂઆત કરી તમે?
રજૂઆત અવારનવાર કીધું હતું કે પાણીની લાઈનો બંધ છે, પાણીની લાઈનો બંધ છે. અને અહીંયા ઘણી વખત ફરિયાદ કરી. આ 4 દિવસથી સંડાસ અને લેટ્રિન જવા માટે અમે બહુ મુશ્કેલીમાં છે અને પાણીનો કોઈ જવાબ આપતા નથી ડેપોમાં.
શું માંગ છે તમારી?
માંગ હવે ચાલુ કરે પહેલા વાર પાણી તકે એ કરે તો, બાકી કોઈ જવાબ નથી આપતા.
મારું નામ LD Rathod, depot manager, ST Una.
સાહેબ, છેલ્લા 5-7 દિવસથી આ બસ સ્ટેન્ડમાં પાણી નથી આવતું, મુસાફરો, સ્ટાફ પણ હેરાન પરેશાન છે.
જે પાણીનો જે પ્રશ્ન છે એના માટે નગરપાલિકામાંથી પાણીના ટેન્કરો આવે છે અને મુસાફરના કર્મચારીને પાણી મળી વ્યવસ્થા પણ કરેલ આપેલ છે. અને હાલ જે પરમેનન્ટ પ્રશ્ન સોલ્વ થાય તેના માટે અંડરલાઇન ચેક કરતા તેમાં પાણીની લાઇટ ડેમેજ થઈ ગયેલ છે, તેની જગ્યાએ નવી પણ લાઇન પણ નાખવા માટે પણ ઉપરથી મેં જાણ કરીને પરમિશન પણ આપવામાં આવેલ છે.
સાહેબ, ફાયર એક્ઝોસ્ટ પણ એક્સપાયર થઈ ગયા છે છઠ્ઠા મહિનામાં.
જે ફાયર એક્ઝિક્યુટિવ જે એક્સપાયર થઈ ગયેલ એની જગ્યાએ નવા પણ ફાયર એક્ઝિટ મૂકવામાં આવે છે અને જે જરૂરિયાત અનુસાર અમે ડિવિઝન ઓફિસથી પણ મંગાવી લેવામાં આવે છે.